નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
અમદાવાદની વિમાની હોનારતને પગલે સુરત એરપોર્ટ ખાતે વિમાનોના લેન્ડિંગ દરમિયાન નડતરરૂપ ગણાતી એવી સુરતમાં વેસુ વિસ્તારની બિલ્ડિંગોને લઈને ચિંતા થઈ હતી. જો કે સુરતના એરપોર્ટ નડતરરૂપ એવી સુરતની વેસુ વિસ્તારની છ એવી ઇમારતો છે જે ડિમોલિશન માટે કલેક્ટરે ત્રણ વર્ષમાં કોઈ પત્ર લખ્યો નથી હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. આ ઘટનાને પગલે સુરત એરપોર્ટ ખાતે વિમાનોના લેન્ડિંગ દરમિયાન નડતરરૂપ આવી બિલ્ડિંગોને બાંધકામોને દૂર કરવાનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે. એરપોર્ટ એક્શન કમિટીના સભ્ય સંજય ઇજાવાએ જણાવ્યું કે છેલ્લા આઠ વર્ષથી સુરત એરપોર્ટને વેસુ વિસ્તારની બિલ્ડિંગમાં નડતરરૂપ ગણવામાં આવી રહી છે. સર્વે પણ કરાયો હતો. એક બાજુ સુરતની મુખ્ય છ ઇમારત માટે કલેક્ટર દ્વારા મનપાને દોઢ માસ પહેલા પત્ર લખાયાનો મૌખિક દાવો, બીજી બાજુ પાલિકા તંત્ર દ્વારા દાવા નકારવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ અને ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશનના નિયમોના આધારે વેસુ વિસ્તારના બિલ્ડિંગોના પ્લાન મંજૂર કરાયા હતા. બાંધકામ પૂરું થયું, વસવાટ પણ શરૂ થયો. એરપોર્ટ ઓથોરિટીના સર્વે મુજબ વેસુના વિમાનના લેન્ડિંગમાં નડતરરૂપ વીસ પ્રોજેક્ટમાંથી એકવીસ પ્રોજેક્ટના ડેવલપર્સ, સ્થાનિક એસોસિએશન્સ ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરી છે. છ પ્રોજેક્ટના નડતરરૂપ બાંધકામો દૂર કરવા માટે એમઆઈએ પચીસ જુલાઈ બે હજાર બાવીસના રોજ કલેક્ટરને પત્ર પણ લખ્યો હતો. બાદમાં તેની નકલ મનપા કમિશનરને મોકલાઈ. સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં જિલ્લા કલેક્ટરના પત્ર અંગે જાણ પણ કરાઈ, પરંતુ જિલ્લા કલેક્ટર તરફથી મનપાને આ અંગે કોઈ સત્તાવાર પત્ર કે સૂચના નથી મળ્યો. હવે આ છ ઇમારતોના ડિમોલિશન માટે કલેક્ટરે ત્રણ વર્ષમાં કોઈ પત્ર લખ્યો નથી હોવાની રાવ ઉઠી છે.
સંજય ઇજાવા, સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું.
સંજયભાઈ, આપણે વર્ષો વર્ષથી જાણીએ છીએ કે લોકોના માથે જીવનું જોખમ સુરત એરપોર્ટના ખાતે તોડાઈ રહ્યું છે. સરકારી તંત્ર એકબીજાને ખોખોની રમત આપે છે. અમદાવાદની ઘટના પણ અત્યારે વિમાની હોનારત જે છે એ પણ નકારી ના શકાય. શું કહેવું છે?
આ જે મુદ્દો જ્યારે બે હજાર સત્તર અઢારમાં મેં પોતે જ્યારે ઉઠાવ્યું ત્યારથી લઈને મારો આ રજૂઆતો છે. સુરત એરપોર્ટના જે વેસુ વિસ્તારના જે ભાગ છે એ ભાગમાં અંદાજે ત્યારે લગભગ અઢાર જેટલા બિલ્ડિંગો અવરોધ ઊભું કરતું હતું જે ફ્લાઇટના જે પાથ ઉપર. પણ ત્યાર પછીના જે સર્વેમાં જે વિગતવાર જે સર્વે કરી છે એની અંદર ટોટલ તેતાલીસ જેટલા બિલ્ડિંગો ટોટલ આની અંદર અડધો મીટરથી લઈને ને સોળ સત્તર મીટર સુધીના અવરોધ ઊભું કર્યું છે એવું સર્વેની અંદર જાણવા મળેલું છે. આ સર્વેના અનુસંધાને મેં ઘણી બધી પત્રો લખ્યું છે અને બધા ડિપાર્ટમેન્ટમાં બધા ઓથોરિટીને, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા હોય અથવા કલેક્ટર કચેરી હોય કે સુરત મહાનગરપાલિકા હોય, તમામને મેં પત્ર લખીને પણ આ જે વિગતવાર રજૂઆત કરેલું છે એમાં સૌથી વધારે જે હાઇટમાં ઓબ્સ્ટ્રક્શન આવતું હોય તો એવા છ થી સાત બિલ્ડિંગો જેટલા છે, એ સાતે સાત બિલ્ડિંગને તાત્કાલિક રૂપે એનું જે ડિમોલિશન કરવું જોઈએ. સાથે સાથે આ જે બિલ્ડર આ ગેરકાયદેસર બાંધકામ જે કર્યું છે એ બાંધકામ અંગે એ લોકોને જે ફ્લેટ હોલ્ડર છે એને યોગ્ય વળતર પણ મળવું જોઈએ. આ માટેની રજૂઆતો થઈ ગયેલું છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ ઉપર હાલના જે એર ઇન્ડિયા નું જે ફ્લાઇટનું જે દુર્ઘટના બની છે એ એને કયા કારણથી આ દુર્ઘટના બની છે હજી બહાર નથી આવ્યો, છતાં આ દુર્ઘટના સુરતમાં પણ પુનરાવર્તન થવાની સંભાવના છે. અને જ્યારે સુરતમાં આવું કોઈ દુર્ઘટના બનવાની સંભાવના આવે ત્યારે આ વેસુ વિસ્તારમાં હાઈ પોલ્યુટેડ વિસ્તાર છે. આ જે વિસ્તારની અંદર લોકો ભરચક રીતે રહેતા હોય છે, લાખો કરોડોની સંખ્યામાં અત્યારે આપણે આખા ગુજરાત.